ડભોઈ તાલુકાના છેવાડાના ગામો સુધીના રસ્તાના નવીનીકરણ માટે ડભોઈ દુર્ગાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા સરકારમાં ધારદાર રજૂઆતને પગલે થઈ રહ્યા છે. ત્યારે ડભોઈ તાલુકાના ચાંદોદ માંડવા થી કરનાળી કુબેર ભંડારી મંદિર તરફ જતા રસ્તાની ગ્રામજનોએ ધારાસભ્ય શૈલેષ મહેતાને રજૂઆત કરતા ધારાસભ્યના પ્રયાસથી 4 કિલોમીટર જેટલા રસ્તાને રિસર્ફેસિંગ માટે સરકારની કિસાન પથ યોજના હેઠળ આશરે 1 કરોડ 59 લાખ મંજૂર થયેલ છે. આ કામ વિશ્વાસ કન્સ્ટ્રક્શન રાજકોટ દ્વારા કરવામાં આવશે. સૌનો સાથ, સૌનો વિકાસના સૂત્ર સાથે કામ કરતા ડભોઈના ધારાસભ્ય પોતાના મતવિસ્તારના છેવાડાના ગામો સુધી વિકાસ કાર્યો પહોંચાડે છે. જે અંતર્ગત ગામડાઓને જોડતા રોડ રસ્તાઓની હાલત ખખડધજ છે, તેવા રસ્તાઓને રિસર્ફેસિંગ કરી અંતરિયાળ ગામોને સુવિધા આપવાના હેતુથી વિકાસ કામ કરી રહ્યા છે. જે અંતર્ગત આજરોજ ચાંદોદ માંડવાથી કરનાળી કુબેર ભંડારી મંદિર તરફ જતા રસ્તાનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય રેવાબેન વાસવા, માંડવા સરપંચ અલ્પેશ માછી, ચાંદોદ ડેપ્યુટી સરપંચ ભરત માછી, તાલુકા પંચાયત માજી સદસ્ય ભાવેશભાઈ પટેલ નડા સહિત તાલુકા પંચાયત સદસ્ય તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
આજરોજ ડભોઈ તાલુકાના છેવાડાનું ગામ એટલે માંડવા અને માંડવાથી કરનાળીના રસ્તાનું સ્ટ્રેન્થનિંગ અને રીસર્ફેસિંગ માટેનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. 2.10 કિલોમીટરનો આ રસ્તો 1 કરોડ 70 લાખના ખર્ચે નવો બનવા જઈ રહ્યો છે. 7 મીટરની પહોળાઈ સાથેનો આ રસ્તો બનાવવામાં આવશે. ઘણા વખતથી આ વિસ્તારના ગામોના લોકોની લાગણી અને માગણી હતી કે આ રસ્તાઓ નવા બનવા જોઈએ, કારણ વરસાદને કારણે, ટ્રાફિકના કારણે અને ભારદારી વાહનો, ખાસ કરીને રેતીની અવર જવરને કારણે આ રસ્તાઓ તૂટી જતા હોય છે. એટલે આ નવો રસ્તો આજે બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આનાથી લોકોની સવલત સચવાશે. રસ્તો પહોળો થવાને લીધે ટ્રાફિકની પણ સમસ્યાનો અંત આવશે અને ભાજપનું જે સૂત્ર છે કે છેવાડાના માનવીને છેવાડાના ગામો સુધી વિકાસ પહોંચવો જોઈએ, એ રીતે ડભોઈ તાલુકાના તમામ છેવાડાના ગામો સુધી રસ્તા અને અન્ય નેટવર્કનું કામ ચાલુ છે. અહીંયા પણ છેવાડાના ગામ અને છેવાડાના માનવીઓ સુધી આ વિકાસ પહોંચી રહ્યો છે. હું આ રસ્તા જે જે લોકો ઉપયોગ કરવાના છે તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને આ છેવાડાના ગામોના રસ્તાઓને માટે ગ્રાન્ટ ફાળવવા માટે સરકારશ્રીનો આભાર માનું છું.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.